Revolt News Indiaમાં આપનું સ્વાગત છે અને હું છું દિનેશ રાઠોડ. સમાચારની વાત કરતા પહેલાં હું તમને એક ગુજરાતી જે બે પંક્તિ છે, બે વાક્ય છે, તમને કહેવા માંગીશ. મને સમજાતું નથી આમ કેમ થાય છે, મને સમજાતું નથી આમ કેમ થાય છે, ફૂલડા ડૂબી જાય છે ને પથરા તરી જાય છે, મને સમજાતું નથી આમ કેમ થાય છે. તો આ વાક્ય કહેવાનો હેતુ એ હતો કે જેતપુરમાંથી જે નેશનલ હાઈવે 351 એટલે કે 351 સરદાર ચોકથી લઈને છેક જેતલસર ચોકડી સુધી પસાર થાય છે, ત્યારે જે એક ધાર્મિક સંસ્થા આવેલી છે રોટરી ક્લબની સામે. અત્યારે મેં રોટરી ક્લબ મારી પાછળ જે એનું બિલ્ડિંગ જોઈ શકાય છે, રોટરી ક્લબનું જે કોમ્યુનિટી હોલ છે તે, અને તેમની સામે જ બીએપીએસનું એક ધાર્મિક સંસ્થાનું એક મંદિર આવેલું છે. તો એની આગળ જ એક સાઇનબોર્ડ મારેલા છે. એટલે જે આરએનબીના અધિકારીઓ હોય અથવા નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના જે અધિકારીઓ હોય, જે એસી ઓફિસમાં બેસીને જ્યારે કોઈ નિર્ણય લેતા હોય છે ત્યારે શું થાય છે? તો ત્યારે જે એસી ઓફિસમાં બેસીને જ્યારે કોઈ નિર્ણય લેતા હોય, ગ્રાઉન્ડ ઉપર ન જતા હોય, ત્યારે શું થતું હોય છે? તો એનો તમને એક જીવતો અને જાગતો દાખલો તમને બતાવવા માંગીશ. તો તમે જોઈ શકો છો કે આ જુનાગઢ રોડ છે, સરદાર ચોકથી જુનાગઢ તરફ જવાનો રસ્તો છે અને મારી પાછળ જ તમને સાઇનબોર્ડ દેખાશે. સાઇનબોર્ડ એટલે કે જે વાહન ચાલક છે તેમને બતાવવામાં આવતું હોય છે કે ભાઈ, જે વળાંક કેવી રીતના વળવું અથવા જે લોકોને જે પસાર થવા માટે જે પટ્ટા રાખવામાં આવતા હોય છે, જેને કે આપણે ઝીબ્રા ક્રોસિંગ પણ કહીએ છીએ. અને આગળ બમ્પ આવશે તો એની પણ એક નિશાની રાખવામાં આવતી હોય છે કે સાઇનબોર્ડ કહી શકાય. આ સાઇનબોર્ડ છે. તો સાઇનબોર્ડ જે તમને દેખાય છે કે વળાંક વળવાનું છે, તેની એક્ઝેક્ટ પાછળ, એટલે નજીકમાં સાવ વાહન ચાલકોને ન દેખાય એ પ્રમાણે લોકો પસાર થાય એનું સાઇનબોર્ડ છે. અને ત્યારબાદ પાછું વળાંક વળવાનું, એટલે એક એક જગ્યાએ બબે વળાંક વળવાના સાઇનબોર્ડ છે, પછી રાહદારીઓને પસાર થવાનું છે. એટલે બુદ્ધિનું પ્રદર્શન અથવા લોકોના પૈસાનો બગાડ કેવી રીતના થાય ને, તો એનો જીવતો અને જાગતો જો કોઈ તમારે દાખલો જોવો હોય તો એ મારી પાછળ જ છે. કોઈ પણ સાઇનબોર્ડ હોય હાઈવે ઉપર જ્યારે લગાવવામાં આવતા હોય ત્યારે અમુક એનું અંતર નક્કી કરવામાં આવતું હોય છે કે ભાઈ, એટલા મીટરે એક સાઇનબોર્ડ હોય, એના પછી એટલા મીટરે એક સાઇનબોર્ડ હોય છે. તો જ્યારે આરએનબીના અધિકારી છે અથવા નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના જે અધિકારીઓ છે, એસી ઓફિસમાં બેસીને જ્યારે કોઈ નિર્ણય લેતા હોય છે, તેનો જીવતો અને જાગતો દાખલો તમે મારી પાછળ જોઈ શકો છો. આ પ્રજાના પૈસાનો જે બગાડ થાય તો આ તમે મારી સામે જોઈ શકો છો કે જે સાઇનબોર્ડ છે એક એક પછી એક અમુક અંતરે રાખવાના હોય છે. તો જ્યારે આ કોઈ લોકો જોઈ જ ન શકે, વાહન ચાલકોને જ્યારે કોઈ ખ્યાલ જ ન આવે એ પ્રકારના સાઇનબોર્ડ લગાવવામાં આવેલા છે. એટલે મારે કહેવું પડ્યું કે મને સમજાતું નથી આમ કેમ થાય છે, મને સમજાતું નથી આમ કેમ થાય છે. પ્રજાના પૈસા પડી જાય છે જ્યારે અધિકારીઓ એસી ઓફિસમાં બેસીને નિર્ણય લે છે. આ સમગ્ર અહેવાલ સાથે હું દિનેશ રાઠોડ, Revolt News India, Jetpur.